હવે સમાચાર વિગતવાર. ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી આરોપી ફરાર થઈ ગયો હતો. મહિલા પોલીસ કોન્સ્ટેબલે ધક્કો મારી નાસી છૂટ્યો હતો. લોકઅપમાં પાણી માંગતા પાણીની બોટલ આપવા દરવાજો ખોલવામાં આવતા નાસી છૂટ્યો હતો. ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશન કસ્ટડી લોકઅપમાં રહેલા આરોપીને પીવા માટે પાણી માંગતા મહિલા કોન્સ્ટેબલ પાણી આપવા લોકઅપ ખોલતા ધક્કો મારી ફરાર થઈ ગયો હતો, જેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. વિજયભાઈ સંજયભાઈ ભરૂચની નાની ડુંગરીમાં રહેતા વિજય વસાવાનું પકડ વોરંટ હોય હેડ કોન્સ્ટેબલ સુનિલભાઈ તેમજ ઇઝહારનું નૂર મોહમ્મદ ખાને અટક કરી લોકઅપમાં મૂકવા માટે પોલીસ સ્ટેશનના અમલદાર રસીલાબેનને આપવામાં આવ્યો હતો, જે આરોપીને બી ડિવિઝન પોલીસ કસ્ટડી હેઠળ લોકઅપમાં રાખવામાં આવ્યો હતો. તે દરમિયાન આરોપીએ પીવાનું પાણી માંગતા પોલીસ મથકના અમરતબેન પાણીની બોટલમાં પાણી ભરી લોકઅપના દરવાજાની જાળી લગાવેલ હોય, જેથી લોકઅપનો દરવાજો થોડો ખોલીને આરોપીને પાણીની બોટલ આપવા જતાં આરોપીએ અંદરથી લોકઅપના દરવાજોને એકદમ ખેંચી દરવાજો જોરથી ખોલી નાખી તેઓને ધક્કો મારી ભાગતા તેઓ તેમજ બીજા પોલીસ કર્મચારીઓએ પણ આરોપીનો પીછો કરતા પરંતુ હાથ ન લાગ્યો હતો. પોલીસ કસ્ટડીમાંથી આરોપી ફરાર થઈ જતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જતા ઉચ્ચ અધિકારીઓ પણ દોડી આવ્યા હતા, જે અંગે હેડ કોન્સ્ટેબલ સુનિલભાઈએ ફરિયાદ નોંધાવતા પોલીસ તપાસ હાથ ધરી છે.